મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ આપણો નવો રસ્તો છે સાઉદવાડીનો, ખારા વિસ્તાર, સાઉદવાડી પંચાયત બાજુનો. જોઈ શકો છો, સરસ મજાનો રોડ બનેલો છે આ. હું તમને હાલમાં વણાંકબારા સુધી, અહીંયા સાઉદવાડીથી વણાંકબારા સુધી ખારા વિસ્તાર રોડની અપડેટ આપું. આપ કન્ટિન્યુ રહેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. આ ખારા વિસ્તાર છે. આ રોડ તમે જોઈ શકો છો હાલમાં કે આ રોડ કેવા બનેલા છે. આ ખારા પાણી છે તે અહીંયા ઇન્ટરનેશનલ બર્ડ્સ પણ આવે છે અને ખેડૂતો માટે પણ એક જાતનું ઉત્તમ મેલું છે. સરસ મજાનો એક જાતનો એક વોકવે થઈ ગયો અને બહુ ચોખ્ખું થઈ ગયું. એ આ ખારો છે, એ ખારો પક્ષીઓ માટે અને ખેડૂતો માટે બહુ મહત્વનો રોલ નિભાવે છે. આ પહેલાં કંઈ ઘરો હતા ને અહીંયા, હવે ઘરો બની ગયા, સાવ બંજર હતા અત્યારે. આ સામે આપણે વણાંકબારા ભોગી ગયા છે. હાલમાં જે રસ્તો ખોદે છે તમને એ બતાવશું.
આ છે ગર્લ્સ સ્કૂલવાળો રોડ લાસ્ટમાં, અને આ રસ્તો પણ આમાં કોન્ક્રીટને બધું નખાઈ ગયેલું છે અને ટૂંક સમયમાં આ રસ્તો બહુ સરસ થઈ જશે. એકદમ નેચરલી અહીંયા અનુભવ થાય છે અહીંયા, કારણ કે આમાં તળાવ પણ છે અને ડવ ડક્સ પણ, આમાં ડવ બતક પણ તરે છે. એટલે આમાં ઇન્ટરનેશનલ બર્ડ્સ પણ આવે છે. આ તો અત્યારે નાઇટ ઇવનિંગમાં છે આપણે, બાકી સવારે જોઈએ તમે તો પુષ્કળ પ્રમાણમાં બર્ડ્સ હોય. આ અગાઉ પહેલાં હાવ સિંગલ વે હતો. અત્યારે પ્રશાસક સાહેબના નેતૃત્વમાં રસ્તા બહુ સારા એટલે બહુ સારા બની રહ્યા છે. અને I think આ રસ્તા I think દસ વર્ષ સુધી તો મારા ખ્યાલથી જોવા ના પડે I think. પછી એવું મોસમ એવા મોસમ ઉપર ડિપેન્ડન્ટ. બાકી અત્યારે રસ્તા એવા બનાવે છે ખોદી ખોદીને કે બહુ સારા બનાવે છે રસ્તા. હું તમને ફક્ત કંઈ રસ્તા સારા બતાવું ને તો રસ્તા તૂટેલા પણ બતાવું છું મિત્રો. અહીંયા સુધી પહોંચ્યા આપણા ભાઈઓ. મિત્રો, આ વિસ્તાર હતો ખારા વિસ્તાર હતો. અત્યારે તમે જોઈ શકો છો તેનું કામ બહુ સરસ રીતે કરવામાં આવી રહ્યું છે. આને આપણે ખીમિયામાળી અમે રોડ કે, અને અત્યારે કામ પણ બહુ ફાસ્ટ ચાલી રહ્યા છે.
સામે જોઈ રહ્યા છો તમે, આ એ સાઉદવાડી પંચાયત છે, સ્કૂલો છે.